આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
જય જલારામ કેળવણી મંડળ સુખસર સંચાલિત સ્વામિનારાયણ શ્રીહરિ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા પર સામાજિક કાર્યકર દ્વારા મૂકવામાં આવ્યો આરોપ. પ્રાપ્ત માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના સુખસર નજીક આવેલ આફવા ખાતે આવેલ સ્વામિનારાયણ હરિ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં ફતેપુરા તાલુકાના યુથ કોંગ્રેસ પ્રમુખ અશોકકુમાર કિશોરીએ આશ્રમ શાળાની મુલાકાત લેવામાં આવી હતી. દરમિયાન આચાર્યશ્રીને પાસે માહિતી માંગતા તેમણે જણાવ્યું હતું કે આશ્રમ શાળામાં એકસો સાઠ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ વર્ગખંડોની મુલાકાત લેતા એમાં જાણવા મળેલ છે કે માત્ર એંસીની આસપાસ બાળકોની સંખ્યા શાળામાં હાજર હતી તેવું જણાઈ આવે છે. ત્યારે કોંગ્રેસના યુવા કાર્યકર પ્રમુખ અશોક કુમાર કિશોરી દ્વારા એવો આરોપ મૂકવામાં આવ્યો છે કે આશ્રમ શાળા સંચાલકો અને આચાર્યશ્રીની મિલીભગત દ્વારા મોટા પાયે બાળકોને ન અપાતા લાભ છીનવી અને પોતે ક્યાંક ખિસ્સા ભરતા હોય તેવો આરોપ મૂક્યો છે. આશ્રમ શાળામાં અભ્યાસ કરતા નવથી બારના બાળકોને યોગ્ય સુવિધા ન મળતી હોવાનો પણ આરોપ મૂકવામાં આવ્યો છે. ત્યારે આશ્રમ શાળા ઉપર તેમની વડી કચેરી દ્વારા તપાસ કરવામાં આવે અને બાળકોના હકનું તેમને મળે અને સંચાલકો આચાર્યને યોગ્ય સજા થાય તેવું અશોક કુમાર કિશોરીએ જણાવ્યું હતું. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
હાફવા ખાતે આવેલી સ્વામિનારાયણ શ્રીહરિ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં માન્ય સંખ્યા એટલે કે એકસો સાઠમાંથી ફક્ત ઓગણએંસી વિદ્યાર્થીઓ હાજર છે અને એક્યાસી વિદ્યાર્થીઓ ગેરહાજર હતા, જે મારી ત્યાં આશ્રમ શાળાની મુલાકાતમાં ચોખ્ખું વર્ગખંડમાં ગણતરી કરતાં જણાઈ આવેલ છે. તો દાહોદના આશ્રમ શાળા અધિકારી શ્રી અને વહીવટદાર, પ્રાયોજના વહીવટદાર સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે આપને લેખિત રજૂઆત તો કરું જ છું, પણ આ સમાચાર પત્રોના માધ્યમથી ખબર પડે તો આ આશ્રમ શાળાની વિઝિટ લઈ યોગ્ય કાર્યવાહી કરો.